હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ઓલ ટાઈમ ફેવરેટ એવા અમદાવાદના ફેમસ દાલવડાની રેસીપી શેર કરીશ. તો બધી જ ટિપ્સ મેં વિડીયોમાં બતાવી છે. પહેલી જ વારમાં તમારા dalvada એકદમ પરફેક્ટ એવા તૈયાર થશે. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને હા ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવે ને તો એક લાઇક જરૂરથી આપજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો ચાલો જોઈ લઈએ. એના માટે અહીંયા મેં જે છોતરાવાળી મગની દાળ આવે છે એ જ મગની દાળ લીધેલી છે. તો આપણે જે ઘરમાં રેગ્યુલર વાટકી યુઝ કરીએ ને એ જ વાટકીના માપથી એક વાટકી દાળને મેં 5થી 6 કલાક માટે પલાળીને રાખી હતી. તો હવે દાળને આપણે ફરીથી 2થી 3 વાર પાણી એમાં એડ કરી અને સરસ રીતે ધોઈ લઈશું. તો પાણી સાથે જેટલા છોલટા જાય એટલા મેં જવા દીધેલા છે અને જેટલા રહ્યા છે ને એટલા મેં રાખેલા છે. હવે પહેલી વાત એ કે દાળને પીસવા માટે તમારે આ રીતે દાળને સરસ રીતે પાણી નિતારીને જ લેવાની છે, કેમ કે ખીરું આપણે થીક રાખવાનું છે. તો પીસતી વખતે જો પાણીની પાછળ જરૂર પડશે ને તો આપણે 1-2 ચમચી એડ કરી શકીશું, પરંતુ જો દાળ પતલી થઈ જશે ને તો એમાંથી આપણે પાણી કાઢી શકવાના નથી, એટલે એ વાતનું ધ્યાન રાખવાનું. અને જો દાળ આ રીતે ઇઝીલી મેશ થઈ જાય ને એ રીતેની પલળી ગઈ હશે તો તમને પીસવા માટે બિલકુલ પણ પાણીની જરૂર નહીં પડશે. અને દાળને આપણે થોડી પીસી લઈશું અને પછી એમાં આપણે અમુક વસ્તુ એડ કરીશું. તો આ રીતે મેં દાળને થોડી પીસી લીધેલી છે. હવે એમાં આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે નાના ટુકડા કરી એડ કરીશું અને સાથે 6 જેટલી મેં લસણની કળી લીધેલી છે. તો જો તમે અમદાવાદના dalvada ખાધા હશે ને તો એમાં લસણ ચોક્કસ હોય છે અને એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. તો તમે ખાતા હોય ને તો તમે ચોક્કસથી એડ કરજો. તો આ રીતે ટુકડા કરી અને એડ કરવાનું કે જેથી ઇઝીલી એ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય. અને તીખાશ તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું એડ કરવાનું. અહીંયા મેં 2 મોળા મરચાં એડ કર્યા છે અને ઇઝીલી પીસાઈ જાય એના માટે દાળને તમારે આ રીતે થોડી ઉપર નીચે કરી દેવાની અને વચ્ચે વચ્ચે તમારે ઢાંકણ ખોલી દાળને તમારે ઉપર નીચે કરવાની અને મિક્સરને તમારે ઓન ઓફ ઓન ઓફ કરી એ રીતે પીસવાની. તો અહીં દાળ એકદમ પરફેક્ટ રીતે પીસાઈ ગઈ છે અને આ રીતેની આપણે હલકી એવી કરકરી હોય ને એ રીતેની દાળ પીસવાની છે. તો દાળને પીસવા માટે અહીંયા મને બિલકુલ પણ પાણીની જરૂર નથી પડી. એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. અને હવે આપણે અહીં એક કામ કરવાનું છે, દાળને આપણે 3થી 4 મિનિટ માટે એક જ દિશામાં ફેટવાની છે. તો આ સ્ટેપ કરશો ને તેમાં હવાના કણ ભરાશે અને ખીરું આપણું એકદમ ફ્લફી થઈ જશે. તો સોડા વગર પણ તમારા dalvada બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર એવા તૈયાર થશે. તો એકદમ પરફેક્ટ છે કે નહીં તે પણ હું તમને બતાવી દઈશ. તો 3 મિનિટ ફેટવાથી દાળનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ખીરું પણ ફ્લફી થઈ ગયું છે. તો વાટકીમાં આપણે થોડું પાણી લઈ અને આ રીતે ખીરું એડ કરી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો પાણીમાં ઉપર તરે છે, મીન્સ આપણું dalvada માટેનું ખીરું એકદમ પરફેક્ટ છે. અને દાળને પીસ્યા પછી આપણે મૂકી નથી રાખવાની, કેમ કે પલાળેલી દાળને પીસ્યા પછી જો મૂકી રાખવામાં આવે તો એમાં આથો આવવાની પ્રોસેસ ચાલુ થઈ જાય છે. એટલા માટે તો એને આપણે તરત જ dalvada બનાવી લેવાના છે પીસ્યા પછી. તો હવે એમાં 2 ચપટી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1/4 કપ જેટલા આપણે લીલા ધાણા ઝીણા સમારીને એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે ભજીયામાં બિલકુલ પણ તેલ ભરાય નહીં એના માટે ખીરામાં આપણે 2 ચમચી જેટલું ગરમ તેલ એડ કરી અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તેલ મેં ગરમ થવા માટે રાખી જ દીધું છે. તેલ એકવાર સરસ રીતે ગરમ થઈ જાય પછી તમારે dalvada બનાવતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને આંગળીઓથી થોડું થોડું ખીરું લઈ અંગૂઠાથી તમારે આગળ ધક્કો મારવાનો, એટલે ઇઝીલી dalvada પડશે. અને તમે જોઈ શકો છો ખીરું કેટલું બધું સરસ અહીંયા તૈયાર થયું છે. dalvada જાતે જ ઉપર આવે છે અને જાતે જ ફરી પણ જાય છે. તો છે ને ખીરું બનાવવાની જ ખૂબી. તો વિડીયોમાં મેં જેમ બતાવ્યું એ જ રીતે જો તમે બનાવશો ને તો પહેલી જ વારમાં તમારા dalvada બહાર મળે ને એવા જ તૈયાર થશે. તો જેટલા કઢાઈમાં આવે એટલા તમારે પાડવાના અને થોડી વાર માટે એને થવા દેવાનું, પછી તમારે એને પલટાવવાનું. અને દાળ પીસતા પહેલાં તમારે એકાદ બે ચમચી જેટલી આખી દાળ થોડી કાઢી લેવાની, હું ભૂલી ગઈ હતી. અને પાછળથી તમારે એને ખીરામાં એડ કરવાની. તો dalvadaમાં થોડી આખી આખી જેવી દાળ હોય છે ને, તો એવા dalvada ખાવાની ખૂબ જ મજા આવે છે. તો dalvadaને તળાતા 3 મિનિટ જેવો સમય લાગશે. તો આ રીતેનો સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી તમારે તળી લેવાના. અને મારી જેમ કોને કોને dalvada ખૂબ જ ભાવે છે મને પ્લીઝ કોમેન્ટ કરી જણાવજો. તો બન્યા છે ને એકદમ બહાર લારી પર મળે એવા પરફેક્ટ. તો આજની રેસીપી કેવી લાગી મને પ્લીઝ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને બાકીના પણ મેં તૈયાર કરી લીધેલા છે dalvada, અને સાથે જેના વગર dalvada ખાવાના અધૂરા છે એવા મરચાં પણ તળી લીધેલા છે. ઉપરથી તમારે મરચાંની ઉપર થોડું મીઠું સ્પ્રિંકલ કરી અને સર્વ કરવાનું. હું તમને બતાવી દઉં કે આ dalvada બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર એવા તૈયાર થયા છે. તમે જોઈ શકો છો અહીં. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.